હાલ સાંજે 6:15 વાગે અહીંયા કુકમા ગામે બોરવેલમાં એક યુવક પડી ગયો છે એનો સમાચાર મળતા તાત્કાલિક ફાયર વિભાગની ટીમ, મેડિકલ ટીમ જે ઓક્સિજન સપ્લાય કરી શકે, એના સિવાય જે રેસ્ક્યુ ટીમ હતી એ બધા એકસાથે સ્થળ પર આવ્યા અને અત્યારે રેસ્ક્યુનું ચાલી રહ્યું છે. રુસ્તમ શેખ કરીને નામ છે, 18 વર્ષનો યુવક છે અને પારિવારિક ઝઘડા પછી આ ઘટના બની છે. હજી સુધી કન્ફર્મ નથી થયું કે કઈ રીતે વ્યક્તિ બોરવેલમાં પડ્યા છે, પરંતુ આગળ અત્યારે રેસ્ક્યુ ઓપરેશન ચાલી રહ્યું છે અને સતત પ્રયત્ન છે કે વ્યક્તિને આપણે જીવિત બહાર લાવી શકીએ.
ઓમ સાંઈ દાડમ નર્સરી, સરકાર માન્ય નર્સરી. બાગાયત ખેતી કરતા ખેડૂતો માટે ખુશખબર. દાડમની ખેતી માટે ઉત્તમ છોડ મેળવવાનું સ્થળ એટલે ઓમ સાંઈ દાડમ નર્સરી. દાડમના સિંદૂરી ભગવા અને સુપર ભગવા છોડ હાજર સ્ટોકમાં. સારી ગુણવત્તાના બિયારણમાંથી તૈયાર કરવામાં આવેલા દાડમના છોડ મેળવવા અવશ્ય એકવાર મુલાકાત કરો. કચ્છ ગુજરાતમાં કોઈ પણ સ્થળે ડિલિવરી કરી આપવામાં આવશે. ઓમ સાંઈ નર્સરી, અસ્તગામ, તાલુકો રાહાતા, જિલ્લો અહમદનગર, મહારાષ્ટ્ર. સંપર્ક જિગ્નેશ સેંગાણી, 8469693569 તેમજ 9998526368. અર્પિત પટેલ, 7041389359 તેમજ 9586383685.